નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના. ચોમાસામાં ખુલ્લી ગટરો હવે લોકો માટે આફત બની રહી છે. ચોમાસા દરમિયાન ખુલ્લી ગટરો મોતને આમંત્રણ આપે એવી સ્થિતિ બની છે. ત્યારે બીલીમોરામાં પણ વખારિયા બંદર વિસ્તારમાં પાલિકાની લાપરવાહીના કારણે ખુલ્લી ગટર એક બાળકીના મોતનું કારણ બની છે. 22 કલાક બાદ વઘારિયા બંદર નજીક વાડિયા શિફ્ટ યાર્ડ પાસેથી બાળકીનો મૃતદેહ મળી આવ્યો હતો. બાળકીનો મૃતદેહ મળતા પરિવારજનોમાં શોકની લાગણી ફેલાય છે. બાળકીના મૃતદેહને પીએમ અર્થે બીલીમોરાની મેંગોશી હોસ્પિટલમાં લઈ જવાયો હતો. ગતરોજ બપોરે 2 વાગ્યાની આસપાસ રમતા રમતા શાહીન શેખ ભારે વરસાદમાં ખુલ્લી ગટરમાં પડી ગઈ હતી. ગટરમાં પાણીનો પ્રવાહ વધુ હોય બાળકી તણાવા લાગી હતી અને અંદાજે 2 થી 2.5 ફૂટના ડાયમીટરના પાઇપમાંથી બાળકી ગટરમાં અંદર તણાઈ ગઈ. બાળકી ઘરે ન પહોંચતા પરિવાર બાળકીને શોધવા નીકળ્યો અને છેક સાંજે વિસ્તારના સીસીટીવી તપાસતા બાળકી ખુલ્લી ગટરમાં ડૂબી ગઈ હોવાનું જણાયું. ત્યારબાદ બીલીમોરા ફાયર તેમજ તંત્રની ટીમ બાળકીને શોધવા કામે લાગી હતી, પરંતુ વખારિયા બંદર નજીક અંબિકા નદી હોય બાળકી ગટરમાં તણાઈને નદીમાં પહોંચી ગઈ હોવાની સ્થિતિ જાણતા આજે વહેલી સવારથી બીલીમોરા ફાયરની ટીમ દ્વારા ફાયર બોટ લઈને બાળકીનો મૃતદેહ શોધવાના પ્રયાસો હાથ ધરાયા હતા. ચોમાસામાં ખુલ્લી ગટરને જો બંધ કરવામાં આવી હોત તો અથવા કોઈ વ્યવસ્થિત કામગીરી થઈ હોત તો કદાચ આ દુર્ઘટના પણ ન સર્જાઈ હોત.
નવસારી ખાતે ડિપ્લોય કરેલ અને જો અહીંના બીલીમોરાના ચીફ ઓફિસર સાહેબે અમને જાણ કરતા અમારા જવાનોને લઈને બીલીમોરા ખાતે આવી પહોંચેલ અને ત્યાં જો 2થી 2.5 વર્ષની છોકરીનું જે રેસ્ક્યુ કરેલ અને અમારા જવાનો અને અહીંના સ્થાનિક ફાયર બ્રિગેડના જવાનો સાથે રહીને જે લાશ શોધી અને એમના સિવિલ ખાતે સોંપેલ છે.
તો સંવાદદાતા હિતેશ આપણી સાથે જોડાઈ ગયા છે. હિતેશ, એક દુઃખદ જે ઘટના બની છે, કારણ કે ચોમાસામાં જો હવે ખુલ્લી ગટરો લોકો માટે આફત બનતી હોય તો આ પ્રકારની ઘટના પણ સામે આવતી હોય છે અને આજે એક બાળકીનો મૃતદેહ મળી ગયો છે.
હિના, વાત કરવામાં આવે તો બીલીમોરા નગરપાલિકા અંદાજે 10 લાખ રૂપિયા જેટલી પ્રીમોન્સૂન કામગીરી પાછળ ખર્ચો કરતી હોય છે, પરંતુ આવી ઘટના બને ત્યારે આ કામગીરી સામે પ્રશ્નાર્થ ઉભો થતો હોય છે. આ જે વિસ્તાર છે એ શ્રમિક વિસ્તાર છે અને તેમાં ગઈકાલે 2:30 વાગ્યા બાદ આ બાળકી પાણીમાં ગરકાવ થઈ હતી અને આજે તેનો 22 કલાક બાદ જ્યારે મૃતદેહ મળ્યો છે ત્યારે પરિવાર આ સમગ્ર ઘટનાને લઈને ગમગીન બન્યો છે. સાથે જ બીલીમોરા નગરમાં બુદ્ધિજીવી વર્ગ પાલિકાની આવી લાપરવાહી અને બેદરકારી સામે ફિટકાર વરસાવી રહ્યો છે. ત્યારે સમગ્ર મામલે ધારાસભ્યએ પણ કામગીરી કરવાની વાત કહી છે, પરંતુ કાયમ જિલ્લા કક્ષાએ આવી એક લાપરવાહી સામે આવતી હોય છે અને પાલિકાના અધિકારીઓનો ક્યારેક બચાવ બી થતો હોય છે, ત્યારે બીલીમોરા શહેરમાં પાલિકા સામે રોષ છે અને જવાબદાર સામે કાર્યવાહી થાય તેવી માંગ ઉઠી રહી છે.
હિતેશ, સ્થાનિકો સાથે વાતચીત થઈ છે આ મુદ્દે, શું કહી રહ્યા છે? કારણ કે પ્રી મોન્સૂન કામગીરીની દરેક જગ્યાએ તમે જાઓ એની પોલ સામાન્ય વરસાદમાં પણ ખુલી જતી હોય છે. તંત્ર સાથે પણ કોઈ વાતચીત થઈ છે, તેમનું કેવું શું છે?
જી, બાળકીના માતા પિતાને આજુબાજુના રહીશો કહી રહ્યા છે કે જે વિસ્તાર છે એ પૂરગ્રસ્ત વિસ્તાર છે. આ જાણતા હોવા છતાં પણ પાલિકા તંત્ર દ્વારા બેદરકારીપૂર્વક વર્તન કરવામાં આવ્યું છે. આ વિસ્તારમાં તાકીદે જે ગટર હતી તેમાં આજુબાજુ સુરક્ષાના સાધનો બનાવ્યા ન હતા, ચેમ્બર બનાવી ન હતી. જો કદાચ ચેમ્બર બનાવી હોત તો આ બાળકી ગટરમાં ગરકાવ થવાથી બચી શકી હોત, પરંતુ આ પાલિકાની સંપૂર્ણ બેજવાબદારપૂર્વક વર્તન સામે આવ્યું છે.
જી હિતેશ, આભાર.